અરવિંદભાઈ કોહલી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. તો સમાજની એકતા જળવાઈ રહે અને સમાજના જે અંદર હમણાં જે પ્રથા છે, વ્યસનમાં વધારે યુવાનો જતા રહે છે, એના માટેનું આયોજન છે. અને ખાસ કરી અને સમાજને એક આજ આ મંચ ઉપરથી નવો સંદેશ દેવા માગીએ છીએ, એના માટે આયોજન કર્યું છે.
કેવા પ્રકારનો સંદેશ?
એક તો સમાજને જે મેં પહેલાં પણ વાત કરી કે વ્યસનોથી દૂર રહે, એક દાગીના પ્રથા જે છે એના માટેનો પ્રસ્તાવ મેકવાના છે.
મયુરભાઈ જમોડ, માંધાતા ગ્રુપના પ્રમુખ, બોટાદ જિલ્લા. આમ ખરેખર જો ચોક્કસ વાત કરીએ ને તો બોટાદ જિલ્લાની અંદર સમસ્ત કોળી સમાજની સામાજિક, ધાર્મિક, આર્થિક, રાજકીય અને શૈક્ષણિક તાકાત મજબૂત થાય, સમાજ સંગઠિત છે અને સંગઠિત વધુ મજબૂત થાય અને સમાજના આગામી દિવસોની અંદર સમાજ સાથે જોડાઈ રહી અને અલગ અલગ ગામમાં તાલુકા વાઇઝ ગામને જાગૃત માટે અને ગામની મિટિંગનું આયોજન કરવાના છે. એના અનુસંધાને આજે ઉગામેડી ગામની અંદર એક સ્નેહમિલનનું અને બોટાદ જિલ્લાની અંદર રાજકીય, સામાજિક, ધાર્મિક તેમજ સારું જેનું નેતૃત્વ, સારા કામગીરી કરી છે, સોશિયલ વર્ક XYZ કોઈ બી એવા સારી પ્રતિભાઓનું સન્માનનો પણ કાર્યક્રમ આજે છે અહીંયા.